Welcome back to Tech Gujarati SB. દોસ્તો, વોટ્સઅપની જરીએથી એક નવું સ્કેમ બહાર આવ્યું છે, જે હું તમને આજના આ ટોપિકમાં જણાવીશ. જી હા દોસ્તો, વોટ્સઅપમાં કયું નવું સ્કેમ આવ્યું છે તે તમને બતાવી દઉં. જી હા દોસ્તો, તમારા વોટ્સઅપમાં ગમે ત્યારે અનનોન નંબર, એટલે કે તમે જે નંબર જાણતા નથી તેવા લોકોના મેસેજ આવતા હોય છે અને તમને એક ફોટો મોકલે છે અને જેવો તમે ફોટો મોકલો છો તેવો જ હેકર તમારા મોબાઈલની સાથે કનેક્ટ થઈ જાય છે અને તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ જાય છે. આવો જ એક કેસ સામે આવ્યો છે. તો તમારે આનાથી કેવી રીતે બચી શકવું, તો તેના માટે હું અહીં વોટ્સઅપના બે સેટિંગ બતાવીશ, તે તમારે જરૂરથી કરી દેવાના છે. અને આ સ્કેમને તમે કેવી રીતે યુઝ કરી શકો છો, એટલે કે કેવી રીતે તમારે તેને ઓળખીને તમે તેને બંધ કરી શકો છો, તો તે પૂરો વિડીયો જુઓ. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. દોસ્તો, જેમ મેં તમને બતાવ્યું કે નવો સ્કેમ વોટ્સઅપની જરીએથી આવ્યો છે. સિર્ફ તમારા મોબાઈલમાં એક ફોટો મોકલશે અને તે ફોટો તમે જેવો ડાઉનલોડ કરશો એટલે ઓટોમેટિકલી તમારો મોબાઈલ આખો હેક થઈ જશે અને હેક થયા પછી તમારા મોબાઈલની તો જાણકારી જશે જ, પણ તમારા બેંક એકાઉન્ટ પણ પૂરેપૂરું ખાલી થઈ જશે. તો તે બચવા માટે તમારે શું કરવાનું છે તેના માટે હું તમને વોટ્સઅપના બે એવા સેટિંગ બતાવીશ જેમની મદદથી તમે અહીંથી સિક્યોર થઈ શકો છો. તો તેના માટે તમારે શું કરવાનું છે, તો સૌથી પહેલાં તમે જે વોટ્સઅપ તમારું વાપરો છો તેમાં તમારે જવાનું છે અને અહીં તમારે ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરવાની છે, સેટિંગમાં જવાનું છે. ત્યાર પછી તમને સ્ટોરેજ એન્ડ ડેટા નામનો એક સેટિંગનો ઓપ્શન આવશે, તેના ઉપર તમારે ક્લિક કરવાની છે. હવે દોસ્તો, ત્યાર પછી તમે નીચે જુઓ તો તમને મીડિયા ઓટો ડાઉનલોડ લખેલું આવે છે. તો અહીં તમને ત્રણ સેટિંગ જોવા મળશે, જેમાં તમારે વાઇન યુઝિંગ મોબાઈલ ડેટા જે છે તેના પર ક્લિક કરીને અહીં તમારે આ બધાને અનટીક કરી દેવાનું છે. આનો મતલબ શું થાય છે તે પણ હું તમને બતાવી દઉં. આ બધું અનટીક કરી દેવાનું છે ત્રણે ત્રણ સેટિંગની અંદર. હવે દોસ્તો, આમાં એવું હતું કે તમે જ્યારે કોઈ પણના ફોટા આવતા હોય યા ફિર કોઈ રિંગ વિડીયો આવે તો ઓટોમેટિકલી તમારા મોબાઈલમાં તે ડાઉનલોડ થઈ જતું હોય છે. જો તમે આ બંધ કરી દેશો તો તમારા મોબાઈલમાં ઓટોમેટિકલી કોઈ વિડીયો, ફોટો યા ફિર કોઈ પણ એવી પ્રકારની રિંગ આવતી હશે તે ઓટોમેટિકલી કામ નહીં કરે. જી હા દોસ્તો, તો આ ત્રણેય સેટિંગ બંધ કરી દેવાનું છે. પહેલું છે મોબાઈલ ડેટા યુઝ નહીં કરે, કારણ કે આ સેટિંગ બંધ કરશો તો વાઈફાઈ સાથે કનેક્ટ તમારો મોબાઈલ હશે તો તે પણ કામ નહીં કરે અને અહીં રોમિંગમાં હશે તો પણ તમારા ફોટા અને વિડીયો ઓટોમેટિકલી રેકોર્ડ નહીં થાય. તો આ સેટિંગ કરી દેવાનું છે. ત્યાર પછીનું બીજું જે સેટિંગ જે છે તે પણ મહત્વનું છે, જણાવી દઉં દોસ્તો. આ સેટિંગની અંદર તમને પ્રાઇવેસી કરીને એક સેટિંગ આવે છે, તેમાં તમારે જવાનું છે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને એક એડવાન્સ કરીને એક સેટિંગ આવશે. બહુ ઇમ્પોર્ટન્ટ આ સેટિંગ છે મિત્રો. તો એડવાન્સ પર ક્લિક કરવાનું છે અને અહીં તમને પહેલું જ જે સેટિંગ જોવા મળે છે, બ્લોક અનનોન એકાઉન્ટ મેસેજ.
જી હા દોસ્તો, એટલે કે તમે કોઈને જાણતા નથી તેવા વ્યક્તિ તમને મેસેજ અથવા ફોટા મોકલશે તો તમે આ સેટિંગ ઓન કરી દેશો તો ઓટોમેટિકલી તમારું જે વોટ્સઅપ છે તેને બ્લોક કરી દેશે. જી હા દોસ્તો, આ મહત્ત્વનું સેટિંગ એટલા માટે છે કે આપણે કોઈને ઓળખતા નથી તેમ છતાં પણ આપને ફોટા, વિડીયો અથવા એવી વેબસાઇટ લિંકો મોકલતા હોય છે જે આ સ્કેમ હોય છે, તો તેને વોટ્સઅપ ઓટોમેટિકલી બ્લોક કરી દેશે. તો આ સેટિંગ તમારા મોબાઈલમાં ઇનેબલ જરૂરથી કરી દેવાનું છે. દોસ્તો, વોટ્સઅપનો આ સ્કેમના વિશે તમને ખબર હતી કે નહીં, અમને કમેન્ટ જરૂર કરજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો, કારણ કે તે પણ બચી શકે આ સ્કેમને લઈને. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.